टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જય જગન્નાથ. અમદાવાદની રથયાત્રા એ માત્ર યાત્રા નથી, પરંતુ એક શ્રદ્ધા, ભક્તિ અને અનેરો સંગમ છે. તે આ રથયાત્રાની સાથે મહામેળ સ્વરૂપે યોજાતો આવ્યો છે અને અનેક યુગોથી, વર્ષોથી, સદીઓથી આ યાત્રાનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે અમદાવાદની જગન્નાથજીની રથયાત્રાનું. અને આજે જ એ મુદ્દે આપણે માહિતી મેળવીશું, આનું ધાર્મિક દ્રષ્ટિએ કેટલું મહત્ત્વ રહેલું છે, શું કથા પૌરાણિક છે અને સાથે સાથે કેવી તૈયારીઓ આ વખતની જોવા મળવાની છે તે જાણીશું. જગન્નાથજી મંદિરના મહંત શ્રી દિલીપદાસજી મહારાજ આપણી સાથે જોડાયા છે. મહારાજજી, સૌપ્રથમ તો આ ધાર્મિક રથયાત્રાનું મહત્ત્વ જાણવું છે.
જેવી રીતે કે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું ખૂબ મહત્ત્વ રહ્યું છે. આ કલિકાલે આ યુગમાં એમ કહેવાય છે, દ્વાપર સતયુગમાં જ્યારે ભગવાનને હતા અને અત્યારે જે કલયુગ ચાલી રહ્યો છે એમાં કલયુગના અધિષ્ઠ દેવતા સાક્ષાત ભગવાન જગન્નાથ મહાપ્રભુને માનવામાં આવ્યા છે. અને જગન્નાથ ભગવાન એ આ યુગના સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા છે. અષાઢ સુદ બીજના દિવસે ભગવાન જગન્નાથજીની જે યાત્રા નીકળે છે, આ જગન્નાથ સ્વરૂપ જ એક એવું સ્વરૂપ છે કે જે ભગવાન પોતાના ભાઈ અને બહેનની સાથે પોતાની નગરચર્યાએ નીકળી અને નગરમાં જઈ અને ભક્તજનોને આશીર્વાદ અને દર્શન આપતા હોય છે. જગન્નાથ પ્રભુ માટે કહીએ એટલું ઓછું છે. એના અનેક ભક્તોના અનેક પડછાઓ અને અનેક વિધિ વિધાન શાસ્ત્રોક્ત પ્રમાણે જગન્નાથ પ્રભુનું સંત પુરાણમાં પણ ખૂબ મહત્ત્વ રહેલું છે. એમ કહેવાય છે કે જગન્નાથસ્ય દર્શનમ પુણ્યમ સર્વ પાપ વિનાશનમ. જગન્નાથજીના દર્શન કરવાથી સર્વ પાપોનો વિનાશ થઈ જતો હોય છે. ચિંતા શોક પ્રશમનમ આયુર્વર્ધનમ પરમ શિવમ. જેને માણસને ચિંતા હોય છે એ ભગવાન જગન્નાથ એની ચિંતા હરી લેતા હોય છે અને આયુષ્યમાં પણ વૃદ્ધિ કરી અને એ પરમ ગતિને પામતા હોય છે. એવા ભગવાન જગન્નાથજીના દર્શનનું અને એના પ્રસાદનું ને એનું ખૂબ મહત્ત્વ રહેલું છે.
બિલકુલ, અને આજ એક પાવન અવસર, કારણ કે ભગવાન જ્યારે સ્વયં ભક્તો પાસે આવી નગરચર્યા જ્યારે નીકળતા હોય અને દર્શન આપતા હોય તો આ લાવો લેવાનો અનેરો મહત્વ હોય છે. મહારાજજી, બીજું એ પણ જાણવું છે કે ઘણા સમયથી આપણે રથયાત્રા યોજાતા આવ્યા છે, સદીઓથી આ પરંપરા શું રહી છે અને સાથે જેટલા પણ આપણે વિધિ વિધાન થતો હોય જળ યાત્રાથી લઈને રથયાત્રા સુધીના કયા કયા વિધિ વિધાન કરવામાં આવતા હોય?
જેવી રીતે કે જેઠ સુદ પૂર્ણિમાના દિવસે જલયાત્રા મહોત્સવ મનાવવામાં આવતો હોય છે. જ્યેષ્ઠા અભિષેક સ્નાન કરાવવામાં આવતું હોય છે. ત્યારબાદ ગજવેશ દર્શન કરાવવામાં આવતા હોય છે. ત્યારબાદ એવી ભાવના થતી હોય છે કે ભગવાન મામાના ઘર ગયા, પણ ભગવાન પોતાના નિજ મંદિરમાં બીમાર અવસ્થામાં ભક્તને ખાતર ભગવાન આ 15 દિવસ બીમાર રહેતા હોય છે. એ સમય હતો કે ભક્તની સેવા ભગવાન જગન્નાથ પ્રભુએ કરી હતી અને ત્યારે ભક્તએ કીધું કે ભગવાન, તમે તો મને એક આમ કરો, પલના પલકારામાં તમે મારું દુઃખ હરી શકો છો, પણ તમારે મારી 15 દાડા કેમ સેવા કરવી પડી? પણ કર્મના બંધન રૂપે ભગવાને એ ગીતાના સૂત્રને ભક્તને સમજાવ્યું કે હું અત્યારે તો તને એ કરી દેતો, પણ કર્મના આધીન પછી તારે બીજા જન્મમાં પણ આ તકલીફ ઊભી થતી, એટલે એ તકલીફ ફરી ઊભી ના થાય માટે 15 દિવસ ભગવાને. અને જ્યારે પછી આશીર્વાદમાં ભક્તએ વરદાનમાં આશીર્વાદમાં માગ્યું હતું કે પ્રભુ, મેં તો આપની સેવા કરી, પણ હવે હું આ ઋણમાંથી ક્યારે મુક્ત થઈશ? ત્યારે એમ કહેવાય કે જેઠ સુદ પૂર્ણિમાથી જેઠ સુદ અમાવસ્યા સુધી જ્યારે ભગવાન નિજ મંદિરમાં બીમાર અવસ્થામાં જ્યારે રહેશે, એ સેવા ભક્તને સોંપવામાં આવી હતી. ત્યારની આ એ પરંપરા રહી છે. અમાસના દિવસે નેત્રોત્સવ વિધિ થતી હોય છે. ત્યારબાદ અમારે ત્યાં સાધુ સંતોના ભંડારા થતા હોય છે. અનેક લોકો આવતા હોય છે, અનેક સંસ્થાઓ શુભેચ્છા વ્યક્ત કરતા હોય છે. એકતાનું પ્રતીક પણ અહીંયા આપણે આ જગન્નાથજી મંદિર જોવા મળે છે. અને ભગવાન જગન્નાથ તો દરેક ધર્મના, દરેક સંપ્રદાયના, દરેક સમાજના અને દરેક વર્ગના ભગવાન જગન્નાથ એવા મહાપ્રભુ એમને કહેવામાં આવ્યા છે. આ રથયાત્રા અહીંની જે જગન્નાથજી મંદિરની પરંપરા છે, એક સંત દ્વારા, ગાદીપતિની પરંપરા દ્વારા આ પરંપરા ચાલતી રહી છે અને પુરીમાં છે એ રાજાના દ્વારા પ્રસ્થાપિત કરેલ ભગવાનની એ પરંપરા ચાલતી હોય છે. આપણી રથયાત્રામાં જેવી રીતે કે 108 આપણે જોઈએ છે કે ટેમ્પલો પણ લાગતા હોય છે અને એમાં ધાર્મિક, રાષ્ટ્રીય, સામાજિક રીતના સાંસ્કૃતિક ટેમ્પલો હોતા હોય છે. 18 ગજરાજ પણ હોતા હોય છે. 35થી 37 જેટલા કસરતના અખાડાવાળા, દાવવાળા પણ હોય છે. 15થી 18 ભજન મંડળી પણ હોય છે. ધજા, નિશાન, પતાકા અમારા સંપ્રદાય પ્રમાણે છત્ર, ચમર, છડી પણ હોય છે અને અનેક લાખોની ભક્તોની, સંતોની જનસંખ્યામાં ભગવાન આપણી આ અમદાવાદ કર્ણાવતી મહાનગરની જગન્નાથજીની રથયાત્રાનો પ્રારંભ થતો હોય છે. આપણા રાજા એટલે કે આપણે આપણા જે gujarat રાજ્યના સીએમ છે એમને આપણે રાજા માનતા હોઈએ છીએ, એટલે એમના દ્વારા પહિંદ વિધિ કરાવી અને રથયાત્રાનો પ્રારંભ થતો હોય છે. ત્યાં પુરીમાં ત્યાંના રાજા આવી અને એનો પ્રસ્થાન કરાવતા હોય છે. તો એવી આ એક આપણી 18 કિલોમીટરની એક રથયાત્રા રૂટની રહેલી છે. ત્યાં ઓછા કિલોમીટરની રથયાત્રા છે, પણ એમ કહેવાય છે કે ઓરિસ્સાની જે પ્રથમ નંબરે ભગવાન જગન્નાથ મહાપ્રભુ એ વખતમાં આદિ અનાદિકાલથી ભગવાન જ્યારે સ્થાપિત થયા હતા ત્યારથી આજ દિન સુધી એ ભગવાનની રથયાત્રાનો પ્રારંભ થયો છે. અને એ રથયાત્રાને ભાગરૂપે અહીંયા અમારા બ્રહ્મલીન સંત શ્રી ગૌ સંત સેવી શ્રી નરસિંહદાસજી મહારાજે આ રથયાત્રાનો પ્રારંભ અહીંયા કરાવ્યો. તો મહારાજજીને પ્રેરણા થઈ, મહારાજજી પુરીમાં ગયા હતા, ભગવાને પ્રેરણા કરી કે તમે તમારા નગરમાં આ યાત્રા કાઢી અને ભક્તજનો જે આવી દૂર સુધી આવી નથી શકતા અને એ જે ભગવાનને નિહાળી ન શકતા. પહેલાંના સમયમાં તો તમારી આટલી ઇલેક્ટ્રોનિક મીડિયા આટલું બધું તમારી એનું પ્રશાસન આટલું બધું કવરેજ કરતું હતું નહીં, એટલે લોકો વંચિત રહેતા હતા. પણ હવે તો આપના માધ્યમ દ્વારા પણ ખૂબ દર્શન અને લોકોની આસ્થા અને શ્રદ્ધા રથયાત્રા સાથે જોડાય એવું આપ લોકોનું પણ ખૂબ સુંદર કાર્ય થયું છે. અને એવી સમયમાં મહારાજશ્રીએ અહીંયા કર્ણાવતી મહાનગરે આ યાત્રાનો પ્રારંભ કર્યો હતો. એ આજ દિન સુધી 148મી રથયાત્રા આ વર્ષની ભગવાન જગન્નાથજીની પરંપરાગત રીતે નીકળશે.
બિલકુલ. અને આપણી જે રથયાત્રા છે તેમાં રથોનું શું વિશેષ મહત્ત્વ રહેલું છે? કારણ કે તમામ રથો જુદા જુદા હોય છે, તેની મહિમા શું? ગજરાજ સાથેની જે ભવ્ય એક રથયાત્રા હોય છે તેમાં કેવી તૈયારીઓ?
આપણી રથયાત્રામાં જે રીતે ગજરાજ હોય છે, ગજરાજ પોતાની રીતે પોતે શણગારીને ભગવાનના એ યાત્રામાં સામેલ થતા હોય છે. આપણે એમ કહેવાય છે કે શાસ્ત્રોક્ત હિન્દુ સનાતન ધર્મની પરંપરા પ્રમાણે કે જ્યારે પણ કોઈ સારું કાર્ય કરવાનું હોય તો આપણે ગણપતિને પહેલાં યાદ કરતા હોય છે, એના અધિષ્ઠ દેવતા ગણપતિ મૂકવામાં આવતા હોય છે. તો આ તો સ્વયં ગણપતિ પોતે ભગવાનની આજ્ઞા લઈ અને રથયાત્રાની અમારા ગજરાજો એ આગેવાની કરતા હોય છે કે ભગવાન અમારા નિર્વિઘ્નપણે પોતાના નગરમાં ફરી ભક્તજનોને દર્શન આપી અને પોતાના નિજ મંદિર પરત ફરે એ રીતે એની આગેવાની ગજરાજો કરી અને ગજરાજોના પ્રારંભથી યાત્રા થતી હોય છે અને પછી નિજ મંદિરે ભગવાન સાંજના પરત આવતા હોય છે. અને એ ગજરાજનું આપણે વિશિષ્ટ પૂજન થતું હોય છે ગણપતિના સ્વરૂપમાં અને ભગવાનની આજ્ઞાથી એમનો એ યાત્રાનો પ્રારંભ કરતા હોય છે. એમને દર્શન કરી. રથોની વિશેષતા ખૂબ રહેલી છે, જેવી કે છે જગન્નાથજીના મહાપ્રભુના રથની વિશેષતા રહેલી છે, સુભદ્રાજીના ભગવાન માતાજીના રથની રહેલી છે, બલરામજીના રથની વિશિષ્ટતા રહેલી છે. અલગ અલગ વિશેષતા અલગ અલગ દેવી દેવતાઓથી સુરક્ષિત કરી અને જગન્નાથ પ્રભુ તો મહાપ્રભુ 33 કરોડ દેવી દેવતાઓ એમની અંદર જે સમાવેશ છે એને આ સ્વરૂપ એક મહાપ્રભુનું સ્વરૂપ માનવામાં આવ્યું છે. એટલે દરેક દેવતાઓ જે રીતે હનુમાનજી મહારાજ છે, ગરુડજી છે અને માતાજીના સ્વરૂપમાં છે, તે દરેક દેવી દેવતાઓ આ રથયાત્રાની આગેવાની કરી અને ભગવાન જગન્નાથજીના રથ પર બિરાજમાન થઈ અને એ યાત્રાને, એ રથને શોભાયમાન કરતા હોય છે.
અને મહારાજજી, એક છેલ્લો પ્રશ્ન એ કે આટલા વર્ષો થઈ ગયા રથયાત્રાને, હવે ખૂબ જ સુંદર સુંદર આયોજનો પણ થતા હોય છે રથયાત્રાની અંદર. કેવો બદલાવ પહેલાં આપે જોયો હતો, આપ જ્યારે અહીંયા આગળ રથયાત્રા આપે જ્યારે સંભાળી હતી, અને હાલના સમયમાં કેટલો બદલાવ આવી ચૂક્યો છે, કેટલા ભક્તો હવે ની ભીડ છે તે આ રથયાત્રામાં જોડાવા મળી છે?
જેવી રીતે કે પહેલાંના સમયમાં થોડા લોકો જે એની જેની આસ્થા અને શ્રદ્ધાને જોડાઈ હતી, પણ હમણાંનો જે સમય ચાલી રહ્યો છે, કોરોના પછીનો જે પીરિયડ ચાલી રહ્યો છે, એમાં નવયુવાનોને પણ ધર્મ સાથેની ખૂબ આસ્થા અને શ્રદ્ધા જોડાઈ રહી છે. રથયાત્રા ઉપર પણ ખૂબ લોકોની આસ્થા જોડાઈ રહી છે અને વધુમાં વધુ દિન પ્રતિદિન રથયાત્રામાં લોકો વધુ લોકો જોડાતા હોય છે.
અને છેલ્લું, આપની દ્રષ્ટિએ ભગવાન જગન્નાથજી કેવા છે?
ભગવાન જગન્નાથજી એ સ્વરૂપ સાક્ષાત સ્વરૂપ ભગવાનનું બિરાજમાન છે. એમ કહેવાય છે કે ભગવાન જ્યારે શ્રી કૃષ્ણ ભગવાન જ્યારે સ્વગમ ધામ ગયા અને ભગવાનના આપણા હિન્દુ સનાતન સંસ્કૃતિના એ નીતિ નિયમ પ્રમાણે ભગવાનના અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા હતા અને અગ્નિ સંસ્કારમાં સારું શરીર ભગવાનનું એ થઈ ગયું હતું, પણ ભગવાનનું હૃદય જે હતું એ રહી ગયું હતું અને એ હૃદયના રૂપે ભગવાન સાક્ષાત જગન્નાથ મહાપ્રભુના એમાં બિરાજમાન છે. અને જગન્નાથ મહાપ્રભુ એ સાક્ષાત મહાપ્રભુ છે. બીજા બધા ભગવાનોને આંખની પલકાર હોય છે, ભ્રમર હોય છે, પણ જગન્નાથ પ્રભુને એ આંખની પલકાર અને ભ્રમણ નથી હોતી. કારણ કે જગન્નાથ પ્રભુ કે છે કે ભલે ભક્ત મને જોઈ ના શકે, કરી ના શકે, પણ હું ભક્તને જોઈ શકું છું. અને એમ કહેવાય છે કે ભગવાન એમ ભક્ત વત્સલ કહેવાયા છે. એવા મહાજગન્નાથ પ્રભુનો તો ખૂબ મહિમા રહેલો છે. એના જેટલા ગુણ ગાઈએ, જેટલા દર્શન કરીએ, જેટલી એની વાતો કરીએ, એટલી આપણને સમય બી ઓછો મળે ને આપણા માટેનું જીવન પણ ઓછું પડે. જગન્નાથ પ્રભુ માટેનો જેટલું બી આપણે સેવા સમર્પિત કરીએ, એટલી સેવા આપણે આપણા માટે જીવનકાળ દરમિયાન ઓછી પડે, એવું ભગવાન જગન્નાથજીનું મહાસ્વરૂપ છે.
બિલકુલ, હરિ અનંત હરિ કથા અનંતાને, એટલે જેટલી પણ વાતો આપણે કરતા હોઈએ તે વાતો ભગવાન જગન્નાથની ખૂટતી જ હોય છે. અને મહારાજજી, આપે જે સમય આપ્યો અમને તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય જગન્નાથજી. તો જગતના નાથ અને કળિયુગની અંદર ભક્તોની ત્વરિત જે તેમની વિનંતી છે, તેમની પ્રાર્થના છે તે સાંભળી લેતા ભગવાન જગન્નાથજીની આ રથયાત્રાનો અનેરો મહિમા અને તેને જ લઈને અત્યારે ભક્તોની અંદર એક અનેરો ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન સુરેશ સાથે કુશાગ્ર ભટ્ટ, newscapital, Ahmedabad.